જિલ્લા વિભાજન વિરોધ યથાવત. દિયોદર ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા યોજી પ્રેસ કોન્ફરન્સ. આગામી સોળ તારીખે મહારેલીનું કરાયું આયોજન. ધરણા સ્થળેથી ઓગડજી મંદિર સુધી રેલી યોજી મંદિરે કરાશે યજ્ઞ. સરકાર ઓગડ જિલ્લો જાહેર કરે તે માટેની માંગણી. નરસિંહભાઈ દેસાઈએ આપી માહિતી.
ઓગડ જિલ્લા અનુસંધાને બનાસકાંઠા જિલ્લા ઓગડ સમિતિ દ્વારા તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ ઓગડજી મુકામે દિયોદરથી એક મહારેલીનો કાર્યક્રમ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સમગ્ર દિયોદર તાલુકા અને આજુબાજુના ધર્મપ્રેમી લોકો ત્યાં આવવાના છે અને ત્યાં એક સુંદર હવનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને લોકો સાથેની એક મહા સુંદર મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ભોજનનો પ્રસાદનો પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આથી અમે સંકલન સમિતિ વતી તમામ તાલુકાના લોકો તથા આજુબાજુના લોકોને ત્યાં પધારવા માટે મારી આગ્રહભરી વિનંતી છે.
તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે દિયોદર ધરણા સ્થળેથી મહા વાહન યાત્રાનું એક આયોજન કરેલું છે. આ મહા વાહન યાત્રામાં બાઇક, રિક્ષાઓ, ગાડીઓ, ડાલા, ટ્રેક્ટર, ટોલા સાથે બહોળી સંખ્યામાં વાહનો લઈ અને ઓગડથળી મુકામે આ યાત્રા પહોંચવાની છે. આ યાત્રાનું રૂટ છે અહીંયાથી શરૂ થઈ મેઇન બજારમાં થઈ ભેસાણા ચોકડી, લુદ્રા અને ઓગડથળીમાં પહોંચશે. ત્યાં જઈ ભગવાન ઓગડજી મહારાજના દર્શન કરશે અને ત્યાં આગળ એક મોટો હવનનો કાર્યક્રમ રાખેલો છે. આ હવનમાં સામૂહિક રીતે ભગવાનને પ્રાર્થના કરવામાં આવશે કે હે પ્રભુ ઓગડજી મહારાજ, આપ સરકારને સદબુદ્ધિ આપો. વર્ષો જૂની દાયકાઓથી આ વિસ્તારની માંગ હતી કે ઓગડ જિલ્લો જાહેર થાય અને એનું વડું મથક દિયોદર રહે. આ અમારી વર્ષોથી માંગ છે. છેલ્લા દસથી વધારે દિવસથી જ્યારે અમારા ધરણા ચાલી રહ્યા છે ત્યારે સરકાર તરફથી હજી સુધી કોઈ અમને આશ્વાસન મળ્યું નથી. ત્યારે અમારે ભગવાન ઓગડજી મહારાજને જઈને પ્રાર્થના કરવાની છે કે ઓગડજી મહારાજ સરકારશ્રીને ઉજવાડે કે આ વર્ષ આ જે લોકોની માંગ છે, લોકોની સુખાકારી માટે ખરેખર આ જિલ્લો આપવો પડે એમ છે, તો સરકાર અમારી માંગનો સ્વીકાર કરે. ત્યાં આગળ ભોજન પ્રસાદનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે મીડિયાના માધ્યમથી દિયોદર તાલુકો અને આજુબાજુના તાલુકાની તમામ ભાઈ બહેનોને ઓગડ જિલ્લા સંકલન સમિતિ વતી આપ સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે કે આપ સૌ સોળ તારીખે સવારે નવ કલાકે રેસ્ટ હાઉસ પાસે ધરણા મથકેથી પોતપોતાના સાધન લઈ બહોળી સંખ્યામાં લોકો આવે અને જોડાય અને જિલ્લાની માંગ છે એને એ સંતોષાય એવી અમારી માગણી છે.